માનવ સેવા એ જ પ્રભુ સેવા એ સૂત્રને સાર્થક કરી જૂનાગઢના ઝાંઝરડા ગામ મહેશ બાટવા નામના યુવકે હોસ્પિટલમાં સારવાર આવતા દર્દીઓ માટે પ્રથમ તો પોતાના રહેણાંક સ્થાનને ઉપર રૂમો બનાવી દર્દીઓના પરિવાર અને સગાવહાલાઓને નિઃશુલ્ક રહેવાની વ્યવસ્થા કરી આપી. હવે ઝાંઝરડા રોડ ચોકડી પાસે અતિથિ દેવો ભવ ટ્રસ્ટ દ્વારા દર્દીઓ અને તેમના પરિવારજનો માટે ભોજનાલય શરૂ કરી રોજે અસંખ્ય દર્દીઓ અને તેમના પરિવારની જઠરાગ્નિ ઠારી રહ્યા છે. આ અતિથિ દેવો ભવ ટ્રસ્ટના ભોજનાલયમાં માત્ર દર્દીઓ માટે માત્ર 60 રૂપિયામાં ઘરથી પણ વિશેષ શુદ્ધ અને સાત્વિક આહાર પીરસી રહ્યા છે. તેમાં પણ એક ગુજરાતી સ્વીટ તો હોય જ છે. હોસ્પિટલે સારવાર માટે આવતા હજારો દર્દીઓ આ ભોજનાલયનો લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. મહેશ બાટવાએ પોતાનું જીવન દર્દીઓ અને તેમના પરિવારજનોને વધુમાં વધુ મદદરૂપ થવા અનેક સેવાકીય કાર્યો થકી આજે ખૂબ જ જાણીતા થયા છે. રાતના 2 વાગ્યે ફોન કરતા દર્દીઓ માટે મહેશભાઈ અડધી રાત્રે પણ ઉઠીને પોતાની બાઇક લઈ હોસ્પિટલે પહોંચી દર્દીને જરૂરિયાત પૂરી કરતા બનતા હોય છે અને પ્રયત્નો કરી સેવાની સુવાસ ફેલાવી રહ્યા છે.
લોકો અતિથિ દેવો ભવ ચેરિટેબલ ટ્રસ્ટ નામથી બાયપાસ ચોકડી ઉપર ડૉક્ટર હાઉસમાં પહેલા માળે જમવાની વ્યવસ્થા ચાલુ કરી છે. તેમની અંદર અમે લોકો દર્દીઓને ખૂબ જ રાહત ભાવે અને એકદમ સોફ્ટ ભોજન મળે તે માટે અમે લોકો એને વ્યવસ્થા કરીએ છીએ. દર્દીને અમે જમવામાં ડૉક્ટર સાહેબ કહે છે તે મુજબનું જમવાનું બનાવી આપીએ છીએ અને તેમના સગા સંબંધીઓ પાસેથી અમે જમવાના માત્ર 75 રૂપિયા લઈએ છીએ અને દર્દીના પાર્સલના જે દૂધ સાથે સહિત ડૉક્ટર સાહેબ કહે તે મુજબ દર્દીના પાર્સલના અમે માત્ર 60 રૂપિયા જ લઈએ છીએ અને આ બધી જ વસ્તુ એકદમ સોફ્ટ અને વ્યવસ્થિત ધ્યાનથી બનાવીએ છીએ. દર્દી.